વડોદરાના પાદરા તાલુકામાં ગામે ગામે પાણી પાણી જોવા મળી રહ્યું છે. વિશ્વામિત્રીના પાણીના કારણે વીરપુર, મેઢાદ, હુસેપુર, કોઠવાડા ગામને અસર પહોંચી છે. પાણી ભરાતા અનેક લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. પાદરા કરજણ હાઈવે પર કોઠવાડા ગામના બ્રિજ પર પાણી ભરાયા. રસ્તાઓ પર પાણી ભરાતા કઈ રીતે જનજીવન પ્રભાવિત થયું છે, આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો.
પાદરા તાલુકામાંથી પસાર થતી ઢાઢર નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ખાસ કરીને જે રીતે હું સીધા જ આપને દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ ઢાઢર નદી છે, જે ઢાઢર નદીના પાણી તમામ ખેતરો સહિત ત્રણ જેટલા ગામોમાં ઘૂસ્યા છે. સાથે સાથે હાલ જે નદી છે તેનું રૌદ્ર સ્વરૂપ Zee ચોવીસ કલાક પર આપ જોઈ શકો છો. તમામ દ્રશ્યો એક્સક્લુઝિવ છે, જેમાં તમામ પ્રકારે છે તે ખેતરો બેટમાં ફેરવાયા છે, તેમજ આ નદીના પાણી છે તે હાલ તમામ ગામોમાં પ્રવેશી ચૂક્યા. વાત કરીએ તો બસો ઉપરાંતના લોકોનું હાલ છે તે સ્થળાંતર પણ કરવાની ફરજ પડી છે. પાદરા તાલુકાના કોઠવાડા, હુસેપુર, વીરપુર સહિતના ગામો જે છે તમામ ગામોમાં હાલ પાણી ભરાઈ ચૂક્યા છે. વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે લોકોને સુરક્ષિત રહેવા માટે તેમજ સ્થળે ખસેડવા માટે તંત્ર છે તે કામે લાગ્યું છે. ત્યારે આ દ્રશ્યો છે તે Zee ચોવીસ કલાક પર સ્પષ્ટ શકાય છે કે આ તમામ જે દ્રશ્યો ડરાવના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં વડોદરા શહેરમાં આવેલા પૂરના કારણે તમામ પાણી છે તે પાદરા તાલુકામાં ઢાઢર નદીમાં આવ્યું છે, જેને લઈને નદીમાં પૂર આવ્યું છે અને સાથે સાથે કહી શકાય કે જે રીતની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે, તમામ ખેતરો બેટમાં ફેરવાયા, સાથે ગામડાઓ પણ હાલ છે તે જળબંબાકારની સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. ચોક્કસપણે પાદરા તાલુકા તેમજ કરજણને જોડતો મુખ્ય માર્ગ છે તે હાલ બંધ થઈ જવા પામ્યો છે, સંપર્ક વિહોણો બનવા પામ્યો છે. સાથે ચોક્કસપણે કે આ જે દ્રશ્યો છે, ડરાવના દ્રશ્યો ઢાઢર નદી તેના સામે આવી રહ્યા છે, કારણ કે વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું, ત્યારબાદ રંગાઈ નદી, આ બંને નદીનો સંગમ પાદરા તાલુકામાં આવેલો છે. ત્યાંથી બંને નદી ભેગી થયા બાદ આ ઢાઢર નદી છે તેમાં પાણી આવ્યું છે, જેને કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. ચોક્કસપણે ખૂબ મોટું નુકસાન છે તે ગ્રામજનો સાથે વાત કરીએ તો ખેડૂતોને થાય તે પ્રકારની સ્થિતિ હાલ સર્જાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પચાસ ફૂટ ઉપરના જે વહેણથી છે આ નદી વહી રહી છે, એટલે ચોક્કસપણે તમામ લોકો હાલ સતર્ક થવા પામ્યા છે અને વહીવટી તંત્ર દ્વારા તમામ લોકોને સલામત સ્થળે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સંતોષ માલી સાથે મિતેશ માલી, ઝી મીડિયા, વડોદરા, પાદરા.